બોડેલી રજાનગર ઢોકલિયા, આ રજાનગર વિસ્તારમાં અમે ઊભા છે. હું પોતે ખત્રી મયુદ્દીન ઈસબજી માખણીવાલા, ઢોકલિયા રજાનગર. રજાનગરની અંદર પાણી જળબંબાકાર થઈ ગયું છે અને કેટલા ઘણા બધા નીચાણવાળા જે મકાનો છે તે લોકોને આ તો પાણી ભરાઈ પણ ગયું છે. આ ચોતરાવાળો મદ્રેસાવાળો જે વિસ્તાર છે એ કંઈક અંશે બી ઊંચો છે, તો ત્યાં થોડી ઘણી રાહત છે. બાકી પેલી બાજુ શમશેરભાઈ લાકડાવાળા રહે છે એ બાજુની સાઈડમાં તો ઘણા બધા નીચાણવાળા ભોય છે, બધા ઘણા બધા લોકો રહે છે. ત્યાં આગળ પાણી ભરાઈ ચૂક્યા છે પોતપોતાના ઘરમાં અને પોતે પોતાના જે જન જાનવર છે, ઢોર બકરી જે પણ છે તે સ્થળાંતર કરી રહ્યા છે, ઊંચાણવાળા વિસ્તારમાં લઈ જઈ રહ્યા છે. અને હવે આવતા સમયમાં નગરપાલિકા જે થવાની છે તે લોકોને આજથી અત્યારથી એડવાન્સમાં મારા તરફથી એવી વિનંતી કે જ્યાં ભૂંગરા ગટર લાઈન જે કરે છે એની જગ્યાએ કેનલ ટાઈપની કંઈ ગટર લાઈન થાય અને એ ગટરનું પાણી, એ ગટર પાણી નદી તરફ જે વહેવડાઈ દે અને એ પાણીનો નિકાલ થાય ત્યાર પછી સમસ્યા દૂર થાય તેમ છે. કેમ કે વર્ષો વર્ષ આ પરિસ્થિતિ પાણીના નિકાલ નહીં થવાને લીધે થઈ રહી છે. અને આ પાણી જે ભરાયું છે, ઈદે મિલાદ છે આજે અને આવતીકાલે ગણેશ વિસર્જન છે, તેમ છતાં બી પાણી ભરાઈ ગયા છે. અને લોકોએ તડામાર તૈયારીઓ 10 દિવસ પહેલાંથી જે કરેલી, પણ અત્યારે પાણી પડી જવાને લીધે એના કારણે અત્યારે બધાના મૂળ એકદમ મૂળલેસ થઈ ગયા છે અને પાણી ફરી વહી રહ્યા છે પોતા બધાના મૂળ ઉપર, બધા કાર્યક્રમોની ઉપર. અને અત્યારે આ જે બધા પાણી ભરાઈ ગયા છે એ પાણીને જો અલ્લાહની રહેમત થાય એ ટાઈપની અમારા મૌલાના સાહેબ હાફેઝ મોહમ્મદ સાહેબે પણ દુઆ ગુજારિશ કરી છે. અલ્લાહ તાલા ચાહશે તો કોક મોમિનના સદકો તુફેલ પાણીની અંદર રાહત થઈ જાય ને રહેમતવાળી વરસાદ વરસે એવી દુઆઓની ગુજારિશ કરી છે આ રહેમતના દિવસના દિવસે.
હું બારોટ ઇલિયાસ, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ, એમઆઈએમ પાર્ટી તરફથી. આજથી 3 વર્ષ પહેલા ઢોકલિયા વિસ્તારની અંદર, રજાનગર વિસ્તારની અંદર ખૂબ જોશમાં પાણી ભરાયું હતું, છતાં પણ તંત્ર ધ્યાનમાં નથી લેતું. જ્યારે ચોમાસું નજદીક આવે છે તો તંત્ર ફક્ત દેખાવ કાર્ય જેસીબી લઈ અને વિસ્તારોમાં ફરતા હોય છે અને કોઈ જાતની સાફ સફાઈ થતી નથી. મેન પાણી ભરાવાનું આ જગ્યા પર, જ્યારે દરેક જગ્યા પર પાણી ભરાવાનું કારણ એક જ છે કે સૌથી પહેલા ગટરો અહીં આગળ પેક છે. પહેલા અમે સરપંચને કહી શકતા હતા, પણ હવે હાલની અંદર સરપંચ છે નથી. હાલની અંદર મામલતદાર સાહેબે જે કંઈ નગરપાલિકાનું જે કંઈ હેન્ડલિંગ લેવાનું હતું, વહીવટદાર તરીકે વહીવટ લઈ લીધેલો છે. એના પછી વહીવટ લીધા પછી વિસ્તારની અંદર કોઈ પણ જગ્યા પર ચકાસણી કરવામાં આવેલ નથી અને હાલના અંદર પણ પાણી ભરાવાની ફૂલ સંભાવના છે અને એ કારણથી અમે આ વિડીયો વાયરલ કરી રહ્યા છે. તો મહેરબાની કરીને તંત્રને ધ્યાન આપીએ કે જે ભૂતકાળની અંદર 3 વર્ષ અગાઉ જે બનાવ બન્યા હતા એ બનાવ ના બને. અને મારી પાછળ આ એક બ્લુ કલરનું બિલ્ડિંગ છે, એ ગયા વખતે ડૂબી ગયું હતું અને તેના અંદર તે દરમિયાન અમે એક લેડીઝને ઉપરથી ઉતારી અને બોટમાં બેસાડી હતી અને આ પૂરો પૂરો વિસ્તાર ડૂબી ગયો હતો. હવે હાલની અંદર તંત્રને ધ્યાન આપો કે ભાઈ, હાલની અંદર કામગીરી તાત્કાલિક કરે અને પાણીનો નિકાલ.